વાઘેલા, મહેશભાઈ શૈલેષભાઈ રમેશભાઈ વાઘેલા, મહેશભાઈ બચ્ચુભાઈ વાઘેલા, સતીશભાઈ વાઘેલા, રઘુવીરભાઈ કાનજીભાઈ પરમાર અને નીરવભાઈ ચંદુભાઈ પરમાર. આ ખરેખર આમને અભિનંદન આપવા જોઈએ હો, આમને પછી આમની હા હોય. ચલો, આ બે દીકરીઓને આપણે કાર્યક્રમ જોઈએ. નાની નાની દીકરીઓ સવારની બચારી તૈયારી કરતી હોય, ક્યારે મારો વારો આવે, ક્યારે મારો વારો આવે. આવી ગયો, હાલ તારો વારો. ખરેખર હો, છોકરાઓને બહુ ઉત્કૃષ્ટ હોય, આપણા કરતાં એના મા બાપને એવું હોય કે મારી દીકરી કે મારો દીકરો ક્યારે એને જોવું. બહુ આનંદની વાત છે.
હલો, આ બહેનો વાતો ઓછી કરો. ઘરે જઈને સાંજે શું બનાવવાનું છે એ ઘરે જઈને વિચારજો. અત્યારે કાર્યક્રમ જુઓ. પાડોશી બધા મજામાં છે, સગાવાલા બધા મજામાં છે, એટલે અત્યારે ખાલી પ્રોગ્રામ જુઓ.
હાલો, અભિનંદન બતાવી દેવું. ચાલો ફરી એક ડાન્સ. લાભેશ વિજયભાઈ ઝાલા, આર્યન માવજીભાઈ પરમાર અને મેહુરધામ સોસાયટીવાળા, બે મેહુરધામ સોસાયટીવાળા આગળ. સારું કાર્યક્રમ લઈ લો આપણે શિલ્ડનું.
આવે ત્યાં સુધી આપણે આ 11 12નું લઈ લેવી, 11 આર્ટ્સનું લઈ લેવી. 11 આર્ટ્સ સોલંકી સંદાબેન ભરતભાઈ વસ્તડી 11 આર્ટ્સ પહેલો નંબર. સોલંકી સંદાબેન ભરતભાઈ વસ્તડી 11 આર્ટ્સ પહેલો નંબર. સોલંકી કિરણબેન હિતેશભાઈ ટુવા 11 આર્ટ્સ બીજો નંબર. સોલંકી કિરણબેન હિતેશભાઈ ટુવા 11 આર્ટ્સ બીજો નંબર. ચાવડા ધારા જગદીશભાઈ, ચાવડા ધારા જગદીશભાઈ ત્રીજો નંબર 11 આર્ટ્સ. અને નામ
ભાઈ ગામડામાંથી કોઈ બાકી? હાલો રમેશભાઈ ફરી રાઉન્ડ, દિનેશ દેવજીભાઈ અને દશરથભાઈ ત્રણે આવી જાઓ. લવજીભાઈ ત્રણે હાલો આવતા રહો. અરે અરે દશરથભાઈ બે આપજો એકમાં.
રાજુભાઈ રાજપરવાળા આવો, ઉપર આવો રાજુભાઈ.
થોડીક ઉતાવળ રાખો તો આપણો કાર્યક્રમ ઝડપી થાય. હજી આપણે 12મું ધોરણ, કોલેજ, હજી 11 કોમર્સ, 11 સાયન્સ એ બધું બાકી છે. છોકરાઓ તાળીઓ પાડો. સાંજનો જમણવાર ઘરે જઈને કરશી આપણે, પણ તાળીઓ પાડો. 11 કોમર્સ બાકળકિયા શિવમ દિલીપભાઈ રતનપર 11 કોમર્સ પહેલો નંબર. બાકલકિયા શિવમ દિલીપભાઈ રતનપર 11 કોમર્સ પહેલો નંબર. જાદવ ધ્રુવકુમાર શનિભાઈ, જાદવ ધ્રુવકુમાર શનિભાઈ રતનપર 11 કોમર્સ બીજો નંબર. ચૌહાણ પાયલબેન જીતેન્દ્રભાઈ સુરેન્દ્રનગર, ચૌહાણ પાયલબેન જીતેન્દ્રભાઈ સુરેન્દ્રનગર 11 કોમર્સ ત્રીજો નંબર.
વાળા 11 કોમર્સ
કોમર્સ વાળા 11 કોમર્સ વાળા.
ભાઈ બાકી વડીલોને વિનંતી, ગામડામાંથી જે બાકી હોય આવી જાઓ. હાલો
11 સાયન્સ, હવે જે હાલ ધોરણ 12માં ભણતા હોય તેવા 11 સાયન્સ, ભટ્ટી આર્યન કલ્પેશભાઈ, ભટ્ટી આર્યન કલ્પેશભાઈ, સુરેન્દ્રનગર, 11 સાયન્સ પહેલો નંબર. ચાવડા દેવેન્દ્ર ચંદ્રકાંતભાઈ, રતનપર, 11 સાયન્સ બીજો નંબર. ચાવડા દેવેન્દ્ર ચંદ્રકાંતભાઈ, રતનપર, બીજો નંબર, 11 સાયન્સ.
ચાલો.
ચૌહાણ આરાધના, ચૌહાણ આરાધના ગોવિંદભાઈ, 11 સાયન્સ ત્રીજો નંબર.
ચાલો, 12 સાયન્સની અંદર અભ્યાસ કરે છે. આ એ ગ્રુપ કે બી ગ્રુપ છે? B group, good. ચાલો, તારે બેન કયું ગ્રુપ છે? હે બેન, કયું ગ્રુપ છે?
ઈ આર્યનનું છે સાહેબ, બી ગ્રુપમાં.
તમારે બેન કયું ગ્રુપ છે? હે બેન?
બી.
બી. અભિનંદન. આમાં એવું હોય છે સાયન્સમાં એ ગ્રુપ ને બી ગ્રુપ. હવે આપણને એમ થાય કે આ બધું ભણતર કેવું? જે એ ગ્રુપ રાખે ને એ એન્જિનિયર બને અને બી ગ્રુપ રાખે ને આ લોકોને મેડિકલમાં લાભ મળે, ડૉક્ટર બને, નર્સિંગ બને. એટલે આ બધા બી ગ્રુપવાળા છે, અભિનંદન પાત્ર છે. આપણે તાળીઓથી વધાવશું, ભવિષ્યમાં હેલ્થની સેવા કરશે. ચાલો.